અમે એક નિર્દોષ દીકરીને પટ્ટા માર્યા છે. અનેક ઘટનાઓમાં ન્યાય નથી અપાવી શક્યા ભાજપ વાળા. અમે લડ્યા, અમે ન્યાય નથી અપાવી શક્યા. ઘટના ચાહે બળાત્કારની હોય, ઘટના ચાહે લૂંટની હોય, ઘટના ચાહે મારામારીની હોય, વ્યાજ માફિયાના ત્રાસથી દવા પી જાય લોકો, આત્મહત્યા કરી જાય, ઘટના ચાહે કોઈ પણ હોય, ન્યાય નથી મળતો.
અમરેલીમાં પાટીદાર દીકરીના સરઘસનો વિવાદ હજી પણ શાંત થયો નથી. એવી વિગતો સામે આવી છે કે આ દીકરીને પોલીસે પટ્ટાથી માર માર્યો હતો, જેને લઈને પણ નવો વિવાદ શરૂ થયો છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આ મામલે એક આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો અને વિરોધ ઉઠાવ્યો છે. તેમનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં તેઓ સ્ટેજ પર જાહેરમાં પોતાને પટ્ટા મારતા જોવા મળે છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. તામિલનાડુ ભાજપના અધ્યક્ષ અન્નામલાઈએ 27 ડિસેમ્બરે સવારે અન્ના યુનિવર્સિટીની વિદ્યાર્થીનીઓની જાતીય સતામણીની ઘટના છે એના તરફ લોકોનું ધ્યાન દોરવા એક નવો પ્રયોગ કર્યો હતો. તેમણે પોતાની જાતને જાહેરમાં કોરડા માર્યા હતા. આ બનાવ એટલા માટે અમે યાદ કરીએ છીએ કારણ કે આવો પ્રયોગ હવે ગુજરાતના રાજનેતાઓ પણ કરવા લાગ્યા છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ અન્નામલાઈ સ્ટાઇલ અપનાવી છે. ગોપાલ ઇટાલિયાએ અનેક ઘટનાઓમાં ન્યાય ન અપાવી શક્યા એ બદલ જાહેરમાં માફી માંગી. ગુજરાતના લોકોનો આત્મા જગાડવા માટે સુરતમાં ગોપાલ ઇટાલિયાએ જનસભા સ્ટેજ પરથી પોતાને પટ્ટા માર્યા હતા. જોઈએ એ સમયે તેમણે શું કહ્યું અને કઈ રીતે પોતાને પટ્ટા ફટકાર્યા.
કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય, આ સંબોધન આખા ગુજરાતને છે મારું. હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે? આપણો આત્મા જાગી જવો જોઈએ કે આ શું તમાશો હાલે છે, આ કેવી રીતે હાલે? ગુંડાઓ, બુટલેગરો, માફિયાઓ, તોડબાજો, ડ્રગ્સ વાળા, દારૂવાળા, રેતીવાળા બેફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ સ્ટેશનમાં માર મારે છે. અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર. એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો. અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને, અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા માર્યા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં. અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા માર્યા છે એ પટ્ટા મને મળવા જોઈએ અને ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. હવે ગુજરાતનો આત્મા જાગવો જોઈએ. મૂકી દો, આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો. દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે? મૂકી દો.
ગુજરાતનો દોસ્તો આત્મા જાગવો જોઈએ, આત્માની અંદર લાગવું જોઈએ. દીકરીને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે દોસ્તો? આ સજા મને મળવી જોઈએ, આ સજા મને મળવી જોઈએ.
હવે ગોપાલ ઇટાલિયાએ પોતાને પટ્ટા માર્યા એને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan Gadhviનું એક નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં તેમણે ગુજરાતમાં રોજે રોજ દીકરીઓની હત્યા, રેપ, ગેંગરેપ જે થઈ રહ્યા છે એને વખોડીને જો આપણે નહીં જાગીએ તો ગરીબ મધ્યમ વર્ગ, ખેડૂતોની દીકરીઓની જિંદગીઓ જોખમમાં મુકાશે એવી વાત તેમણે કરી છે. વધુમાં તેમણે શું કહ્યું એ સાંભળીએ.
ગુજરાતની એક દીકરીને રાત્રે 12 વાગે ભાજપના નેતાઓના કહેવાથી પોલીસ ઉપાડી જાય. ઉપાડી જાય પછી એમને જેલમાં પટ્ટા મારવામાં આવે. અને એવી એક દીકરી નહીં, ગુજરાતમાં દરરોજ કેટલી દીકરીઓની હત્યાઓ થાય છે, કેટલી સાથે ગેંગરેપ થાય છે, કેટલાને ગેંગરેપ વિથ હત્યા થાય છે. અને ચારે બાજુ 162 ધારાસભ્યો આપી અને ભાજપ એટલી અહંકારી થઈ ગઈ છે. અને એટલા માટે રાવણથી પણ વધારે અહંકાર અત્યારે ભાજપને છે. તમે વિચાર કરો, રાવણે પણ માતા સીતાને અશોક વાટિકામાં ગોંધી રાખી હતી, ક્યારે પટ્ટાથી મરાવડાવ્યું નહોતું. પરંતુ ભાજપના નેતાઓએ એ પણ નીચલી કક્ષા સુધી ગયા. આજે દીકરી બહાર આવી અને લેટર લખ્યો છે કે પટ્ટાથી પોલીસે મારી. વિચાર કરો, રાત્રે 12 વાગે એ લોકો બધા નિયમો તોડે અને કેના કારણથી? પોતાની અબાધ સત્તા છે. 162 ધારાસભ્યો છે, સરપંચથી પ્રાઇમ મિનિસ્ટર સુધી એમના છે, એટલે એ દીકરીઓને વરઘોડા કાઢી શકે, સરઘસો કાઢે. અને એટલા માટે ગોપાલભાઈ છેલ્લા 3-4 દિવસથી ત્યાં હતા. એમણે આ પીડા જોઈ, એનાથી રહેવાયું નહીં, કારણ કે હજી સત્તા બદલાતો તો હજી પણ આ 3 વર્ષ, આ અભાગીયાઓના 3 વર્ષ છે હજી. તમે વિચાર કરો, અત્યારથી આપણી જો કેટલી દ્રૌપદીઓજીના ચીરહરણ થઈ રહ્યા છે, તો 3 વર્ષમાં તો શું નહીં કરે. અને એની પાસે એટલી સત્તા છે, અને સત્તાની સામે આપણે ન્યાય તો અપાવીએ અને કોશિશ કરીએ, પણ ન્યાય મળી નથી શકતો ને. તમે પોલીસ છે મારી ન શકે, પણ ભાજપના નેતાઓ કે એટલે મારે પછી રાત્રે 12 વાગે ધરપકડ ન કરી શકે, પણ ભાજપના નેતાઓ કરાવડાવે અને એ કાયદા તોડે તો એ કાયદા છે એના. અને એટલા માટે આજે ગોપાલભાઈને લાગી આવ્યું, એટલે સુરતમાં ભર સભામાં એમણે ગુજરાતની જનતાની આત્મા જગાડવા માટે પોતાની જાત ઉપર પટ્ટા માર્યા છે.
આ રીતે અમરેલીમાં પાટીદાર યુવતીની જ્યારે ધરપકડ થઈ ત્યારે પોલીસે તેના પર જે અત્યાચાર કર્યાનું કહેવાય છે એ મામલે પણ હવે રાજકીય ગરમાવો આવી ગયો છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પોતાને જાહેરમાં પટ્ટા માર્યા છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.